હિમાચલ પ્રદેશના સિસુ ખાતે યોજાયેલી વિશ્વની સૌથી ઊંચી સ્નો મેરેથોનમાં ભારતીય સેનાના દોડવીરોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિ જિલ્લાના સિસુ ખાતે 23 માર્ચ 2025ના રોજ વિશ્વની સૌથી ઊંચી અને એશિયાની એકમાત્ર સ્નો મેરેથોનનો ચોથો સંસ્કરણ સફળતાપૂર્વક યોજાયો. આ મેરેથોન સમુદ્ર સપાટીથી લગભગ 10,500 ફૂટની ઊંચાઈએ યોજાઈ હતી, જેમાં ભારતીય સેનાના દોડવીરોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. 42 કિલોમીટર ફૂલ મેરેથોનમાં ડોગરા સ્કાઉટ રેજિમેન્ટના નાયક હેતરામે 4 કલાક અને 15 મિનિટમાં રેસ પૂર્ણ કરી પ્રથમ સ્થાન મેળવ્યું. લદાખ સ્કાઉટ્સના તામચોરે બીજા સ્થાને અને ભારતીય વાયુસેનાના ઓપી સરણે ત્રીજા સ્થાને પૂર્ણ કર્યું. મહિલા શ્રેણીમાં તેન્ઝિન ડોલમાએ 4 કલાક અને 46 મિનિટમાં રેસ પૂર્ણ કરી અને પોતાનો ખિતાબ બચાવ્યો. 21 કિલોમીટર હાફ મેરેથોનમાં પુરુષ શ્રેણીમાં નંગદાન પ્રથમ, નામગ્યાલ બીજા અને રવિકાંત ત્રીજા સ્થાને રહ્યા. મહિલા શ્રેણીમાં નતાશા મહેરે પ્રથમ સ્થાન મેળવ્યું. 10 કિલોમીટર રેસમાં સ્માઝીને જીત મેળવી, જ્યારે રોહિત અને સૌરભ બીજા અને ત્રીજા સ્થાને રહ્યા. મહિલા શ્રેણીમાં નિધિ ઝાએ પ્રથમ સ્થાન મેળવ્યું. આ મેરેથોનમાં કુલ 247 દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં ભારતીય સેનાના લદાખ સ્કાઉટ્સ, ડોગરા અને કુમાર રેજિમેન્ટ્સના 25 દોડવીરો અને ભારતીય વાયુસેનાના 20 દોડવીરોનો સમાવેશ થાય છે. આ ઇવેન્ટનું આયોજન લાહોલ અને સ્પીતિ જિલ્લા પ્રશાસન, હિમાચલ પ્રદેશ ટુરિઝમ વિભાગ અને અન્ય પ્રાયોજકોના સહકારથી કરવામાં આવ્યો હતો.